ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. ટ્રેન્ડિંગમાં જબરા ફોટા મેલે છે લોકો, જોરદાર મેલે છે. એને ફોટો બનાવવા પેલા અલ્પાન હોદવા જવો છે મારે.
નોકરી મારી ગયો આગળ. એક ફોટા ફોનો વાળા પાડી પાડી ફોનો મેલવા મોડ્યા છે ને, અને કોઈ પૈસા કમાવાનું ચાલુ કરી દે છે. તમે જો તો થોભલો જેવા ફોટા જો ને, ટાવર ટાવર જેવા ફોટા પાડવા મોડે છે. અને એ હા ને ફોટા પાડે છે દઈ દો. આવું બધું કને શીખવાડ્યું છે? આ સરકાર તો ના કરે એટલું ઓછું તાને. અત્યારે તો કેટલું આમ કળયુગમાં ચાલી રહ્યું છે. કોઈ ફોટા બનાવશે, કોઈ જેમ તે પોસ્ટર બનાવશે, માણસોનો જાનવર બનાવી દે અને જાનવરનો માણસ બનાવી દે.
હું જાનવરનો માણસ બનાવી દીધો.
અરે આ જેઠાલાલ આબાદ આવો છો એટલે શું નીકળ્યા છો?
અલે પેલા અલ્પાના અરવિંદલાલ નો છોકરો નહીં અલ્પો, એને હોધી રહ્યો છું.
હોવા કેમ
પેલો ફોટો મેલાવા છે, ફોટા ફોનમાં મારે.
ભલા આદમી, હવે તમારા મોઢાનું તો ઠેકવાનું નહીં, હું ફોટા મેં લાવ યાર.
એ તો ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, મરતા જીવતા એવો ફોટો મેલાવ, થોભલા જેવા થોભલા જેવા ફોટા મેલા છે લોકો એ ફોનમાં. તે મારે મેલાવો છે, મને શોખ થઈ ગયો છે.
પણ ડબ્બા જેવું તો તમારું મોઢું છે તોય પણ હારું વાંધો નહીં, શોખ થઈ ગયો તો મેં લાવો ફોટો દેતા. હું એ જ વાતો કરતો તો કહેતા આ સરકારની હું આદર્યું છે, કોઈ જાનવરમાં માણસ બનાવી દે, માણસમાં જાનવર બનાવી દે, અને ટાવર જેવા તો માણસ બનાવે છે.
એ તો માણસોની કમાલ છે, સરકારની કમાલ નહીં. પેલો હોય ચોકા તો ચોજો એને હોય હોધવા આવ્યો છું હું.
જો જો મને કહેવાય રહ્યો કે આવું હોય તો હેડો કે આ હેડી નીકળ્યા લાલચુ, અસલ લાલચુ જાય બનાવડાવજે ફોટો તે તાર. પછી હું આવું છું ઈ કને પેલા શોમોને કદાચ છે ને આમ આવે આ બાજુ તો ઓટો મારા હંગાથી આવું છું. તું એટલા ફોટો બનાવી દે તાર ડબ્બા જેવું મોઢું લઈને જા, હું આવું છું પછી.
એટલે તને જ હું હોતો તો યાર.
હું લેવા?
પેલો ફોટો બનાવો છે મારો ફોટો.
ચિયો પેલો નવો આવ્યો છે રે?
પેલા ઊંચા ઊંચા થોભલા જેવા નહીં બનાવતા, હરિયાન બરિયાન તાર ને બાર બધું વ્યાજ નાખ્યું હોય.
ઓહો, જો બતાવું. હા, ઓકે. જો
હા હા, એ હો એ હો એ હો.
તેવું કરવું હતું તમારે
પેલા મારા ફર્સ્ટ ફોનમાં મેલવો છે.
વોટ્સઅપમાં?
હો હો હો.
પણ અત્યારથી યાર મારે ઘરે ટાઈમ નહીં હો, મારે કોમ છે અત્યારે. નવરા થઈને ઘેર આવજો.
ઘેર?
ઓહો.
અરે યાર મેલવો છે, બંને હોય તો.
હા, તે તો પાછા બંને લે ને તમને હું બનીને પેલા બતાય કે તમને કે ગમે છે તો પછી એ તો વાત કરશું પૈસા પૈસાની લેવડ દેવડની.
પૈસા લેવા પડશે આમાં.
તાનું મફત બને ફોટો એમ કોમ્પ્યુટરમાં બનાવવો પડે છે.
હા, સારું, ઘેર આવું સડો.
નવરા થઈને ઘેર આવજો. હારું હેડો.
બાબા બધા આવું કર્યું, પેલું ઢોકળું વાયું કે ના વાયું?
અરે યાર, શેરાઈ મેરાઈ કમ્પ્લીટ કરી મેલ્યું. હવે હું વાબુ ને હું ના વાબુ મને તો કોઈ ખબર જ નહીં પડતી.
તે પેલા મૂરા વાય દો કે લોબા લોબા દ્વારા દ્વારા.
એ આપણને ના ફાવ બધું એવું. મારે તો ઘઉં ને તમાકુ કરવી હે.
અલે ભલા માણસ, ગેસ બેસ થઈ જાય ને તો પછી ઉપરથી નીકળે ને પાછળથી નીકળે, ગેસ મૂળા ખો તો ખબર પડે છે કોઈ?
ભલા આદમી, આવું ના બોલાય, આવું ના બોલાય.
હું ના બોલાય યાર.
તાને આવું કહેવાય?
અલે ઉભા રહેજો, કોક મેસેજ પડ્યો. અલે આ તો પેલા અરવિંદલાલ ના છોકરાનો મેસેજ પડ્યો છે વોટ્સઅપમાં.
અરવિંદલાલ ના છોકરા? અરે
હા, અલે આ હરિયા જ હરિયા નાખે છે મારી માની ચોકન. આ હું કરી જવાને? હા,
અરે આ પાન નીકળી ગયું નું હાથન બાથન મુઢા આવું કર્યું ને.
અલે આ ઓપરેશન કોક ભારે લાગે છે આમ તા. આ તો ગોમનો છે તો આપણને ખબર ના પડે. આ તો વોટ્સઅપમાં મૂક્યું તો આને ખબર પડી. હા હા,
અરે સોમભા, અરે યાર ખબર કાઢવી પડે યાર, આ તો કોઈક નવું લાગે યાર. આ તો આર પાર થઈ ગયું, કોઈ એક્સિડન્ટ બેક્સિડન્ટ તો નહીં થઈ ગયું?
પણ આ ડોક્ટર તો જોવા ઓપરેશન કરતા કરતા એને ટાઈમ કેટલો લાગ્યો હે? મને લાગે પણ
હોધી હોધા ફિટ કરી નાખ્યા આને તો.
આ ઘેર લાયા છે કે પછી દવાખાનામાં સિવિલમાં લઈ જાય છો લઈ જવાને? હા,
એટલે ખાવામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, હું જોવો છો?
જોવું પડે,
ઓ આને જેને તેને ડબ્બામાં જ લોટ હોતો નહીં તો એના કરતા પેલા ચક્કીવાળાની નોકરી રહી જાય તો બધા ડબ્બા જ ભરવાના છે ગોમે ગોમના.
ભરી નાખો ને યાર તમે જઈને.
આ હું જોવો છો આમાં?
અલે આ પેલા અરવિંદલાલ છોકરાનો ફોટો આવ્યો, આ જુઓ કે આ ઓપરેશન કરાયું લાગે છે, મોટું ઓપરેશન છે આખા શરીરનું.
એ મૂર્ખો, એ ઓપરેશન નહીં, આ તો નવું નવું ટ્રેન્ડિંગમાં નવો નવો ફોટા નકર્યા છે, હું એ બનાવવા આલ્યો છે પેલા છોકરાના.
હે, ફોટા હે ને ફોટા
આ ફોટો બનાવવાનો આમ ઊંચા ઊંચા ટાવર જેટલો લોબો માણસ બતાવવાનો, અને એમાં આમ હરિયાન બરિયાન બેધીના જબરો જબરા આમ એપો નકરી છે.
મળી જાય કોઈક માણસ મળી જાય, આવું ના હોય.
એ એપો કાઢી હની એપો કાઢી. અલે ઓપરેશન કરાયેલું છે, આ જોકા નકા હરિયા હરિયા છે ને. આ ફોટો કે ફોટો
ફોટો હતો છે.
અલ્યા ફોટા છે ફોટા, હું એ બનાવવાનો છે આવો.
ત્યાં હું બે બે મેકવાનો તો કહું
ના, હોત શોર્ટમાં મેલવાનો છે,
પીછી પીછી ફાટી ગઈ કદાચ.
નહીં ફાટી.
લે આવું ના,
આ એ મૂર્ખો, આ કે ફોટો બનાવવાનો હે ને, ફોટો તો આપણે તો સ્ટુડિયો જોઈએ તો આને ફોટો પાડે
અલ્યા મોબાઈલોમાં આવી જશે, મોબાઈલોમાં.
ના હોય ભલા મોણે તો આવું હતું હોય યાર.
લે હેડો બતાવું તો મોને ના અંગાથી, એ તો મારા અંગાથી હેડો બતાવું.
તો કઈ ઘેર છે રે, ઘેર છે.
હવે
અરે જો ના આવે તો પછી આ તો જૂઠું બોલતો હોય, લગભગ ઓપરેશન જ કરાયેલું લાગે છે મને.
આ એની સાલા ખોટી છે. ના હોય તો જઈએ ખબર કાઢી આવીએ. આ તો આર પાર બધા હરિયા પાર આર પાર નીકળી ગયા છે, જોવા જવું પડશે.
નક્કી કરીએ પછી તારે સમજાવો તો બરાબર હોય.
હા
કઈ તો ખબર મારે પૂછવી પડશે, નકર મારે અરવિંદ તો ખાસ મિત્ર છે, ખબર છે ને મારું. ના એના ઓપરેશન કરાયું હોય તો અને આ તો જૂઠું બોલતો હોય એમ સાબા.
અરે શોમા,
હા, સાચી કોઈ નહીં કરતો હોય તો ખબર.
હા, એ પેલા આયા જો આપડે તો સારન જુબા.
અલે સોમા, કોઈ શરમ આવે તને?
અલે
શરમ આવે તો બે પૈસાની?
તમે એવું તો કોમ કરી તો શરમ આવે મને
તારા ઘેર કોક મહેમાન આવવાનો છે, તાર ડોશીએ મને બોલાવા મોકલ્યો છે.
ના હોય.
તાન એક તો હવારે હોય થાકી ગયેલો તો ગમે તોય હોય આબુ પડ્યું.
અલે વગર આમંત્રણ મહેમાન કયો?
એક તો આ નવરો ના ગાતી તું એ રાખ છે, તને શરમ નહીં આવતી?
અરે નવરો થોડા છીએ અમે તો, બે એકબીજાની સલાહ લેતા હતા કે હું બાપુ હું ના બાપુ, પણ આ તો કોઈક અમે પેલા ઇન્સ્ટાગ્રામમાં શું હતું યાર.
સાચી વાત છે, સાચી વાત છે.
અરે પેલું વોટ્સએપમાં આ પેલા અરવિંદ નો નહીં, અરવિંદ નો છોકરો અલ્પો, એનો આ વિડીયો આવ્યો છે, જો તમને બતાવીએ.
હા.
આ જોજો, નકરા હરિયા જ હરિયા ના ખાય છે યાર, ઓપરેશન કરાય છે મોટું.
હા, એ તો આરે કોક વાત કરતો તો હવારે ને મને મેં એ જોયું તું ફોનમાં, તે હવારે આ મળ્યો તો તે કે મારે તો ફોટો બનાવવા જવું છે. કીધું જીવતાનો તો નહીં બનાવી આલે, કીધું પેલા મરી જા મોહણીયમ જાન પાછો બની આલ છે.
હા, તે એમ જ કીધું કે બેનાનો ફોટો બનાવ તારો.
એ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, હરખો હરખો બોલજે ને કે એક જ થાપડે તો બધા દોર બાળા નાખી દઈએ હમણાં.
આમાં મરી ગયેલી કૂતરી જેવું તો તારું મોઢું છે, તો પાછો તું હાનો ફોટો બનાવવા નીકળ્યો છે?
હા,
શરમ આવે છે આટલી ઉંમરમાં?
આમાં 50% રહ્યું છે, 50% મને લાગે એક વાર કાઢે છે કે નહીં કાઢે.
એ તો મારા
કોઈ નહીં, કોઈ નહીં. હમણાં એક મેલું મુઢાની તો હમણાં ચાર ગોલેમ તો ખાઈને ભૂઈ પડે.
એક કોમ કર, આ હું ના કીધું હમણાં વાત ના કરી, પેલા સ્ટુડિયો જઈએ લેડ હોય મહેતાપુરા સ્ટુડિયો જઈએ તે મસ્ત હાર ગુલાબ ગુલાબ નો લગાય ને ફોટો પડાઈને મેં કે હતા તે પેન્ડિંગમાં
હું ઠેઠ કોને હું ઠેઠ કો.
ખમામ ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, તમે તમને કશું ખબર ના પડે. અને કાલે મારો ફોટો છે ને મોબાઈલમાં આવશે, તમે જોજો.
મોબાઈલમાં.
ઓવા
અને પાછા એવું લાગે તો કલાક ચેરી બે એનામાં મેકવો પડે તો
ઓહો, અલે આ તું જો ઘેર આગળ પણ હવે ફોટો પડાવો. અલે શરમ તો થોડી રાખ જેઠાલાલ, આવું તો ના હોય, પણ છોકરો છે પાસે.
પેલી ડોશી હતી તે આમ કશું કરી નતું હતું, કોઈ ફોન કે ફોટો ખાવાનું ખાય તો પૂછીને ખાય. અને ડોહી મરજી તારની તો આ કોઈ ફોટો પર આવશે ને કોઈ આ ને તે ને ફલાણું ઢેકણું છે સવાના.
આ એની ડોસી મરી ગઈ પછી મારી નાખી બોકરો દબાઈને ને.
એ પાછું નક્કી નહીં.
હા, ડોમી તો પેલું તો ડોમી તો ખબર હે દારૂ પીતો.
હાચી વાત છે. એ તો નહીં મારી લેતા ડોશીને.
અલ્યા હરખું હરખું બોલજો, નકર દોત બહાર આવી જાવ હમણાં બધાના.
હમણાં તારા આ ખંચેરી પાડ્યા તો કોકને એટલા ઓછા છે
દાદાગીરી તો જો, દાદાગીરી તો જો, મુઠ્ઠી હાથમાં ચમચી લોય.
તારા
હા હા, શરીરમાં તો કોઈ છે નહીં.
બે આવતી પાછું ચીબડા જેવું મોઢું તારું, આમ આમ ભારી બોલજે. આપણે તો પાછા કોઈનું ભરતા નહીં.
એ તું તો બે રોજ છે નહીં હમણાં, હેડ મને તો જવા દે.
આમ તેમ ફૂંક. એટલે તો ઉપરે તે આબુ નહીં તો.
ઈ જવાનું છે તારે. આ તમે બધા લઈને મંડ્યા છો ને.
હા, તો ખબર કાઢવી પડે.
જો છો માં ડોહિયાથી તાન તો કમાવાની આટલી બધી ઉતાવળ નતો કરતો આર્યો.
એટલે એના છે ને મગજમાં વિચાર થઈ ગયો કે આ ગોમના વચ્ચે કે મારી આબરૂ કાઢે છે ને પોલ ખોલ હશે બધી કે.
આબરૂ તો આનું મોઢું તો આબરૂ જેવું છે ને મોઢું તો એનું એવું છે ને.
આનું પોલની ચો વાત છે?
અને ફૂંક મારા ઉડી જાય એવું છે.
એ શોમાં પેલ ડોહી તાર ડોહી મને બોલાવા મોકલ્યો છે, ફટાફટ ઘેર જાય, એ કોક મહેમાન આવવાનો છે.
અરે લે હાલો તે આબુ હોય તો તમારે આબુ.
તે તાને કોક કે ઈને રોટલા બનાવવાના નહીં, એ ભોડાને કે તે શોકન જો છે રખડા કે બોલી આવજો કે
ભલા માણસ, હું થોડા રોટલા કરું, હું થોડા રોટલા કરું
એ
તાર ડોશી
છું, ડોશી લાવ્યો છું યાર.
ડોશીઓને આલ્યું, આપણે થોડું હોય.
તાર ડોશી તો કઢી બનાવીને મેલી છે, રોટલા તાર બનાવવાના છે.
એ તો હોટલમાંથી લઈ આવે તૈયાર, એનો ભા બનાવે રોટલા.
એ આપણને ખબર નહીં, તું હોટલમાં લઈ આવે.
વાતો કરો યાર તમે રોટલામાં કોઈ દાડો જોયો તો મને રોટલા બનાવતા યાર?
તે તાર તો બનાવ્યા તા યાર. શોમાં હું ખોટું બોલે છે તું એ યાર?
હું ખોટું યાર, એ તો હોટલમાંથી લાવ્યો તો રોટલા ગરમ કરવા બે તો ખાલી.
તાને
લે તારી આ પાછું જીઓ નવો ફોટો આવ્યો. આમાં મારે બનાવવો પડશે આ રહ્યો. લાગે નવો આ ટ્રેન્ડિંગમાં લાગે છે આ રહ્યો ફોટો બનાવવો પડશે આમાં.
અરે તને હું થયું? તને હું થયું? હે, હરિયમ બરિયા નાખે તો કમ્પ્લીટ થતું તું હોય તો.
કના હરિયા નાખ્યા તી યાર?
જેઠા, આ જો આ મૂર્ખો, આ મૂર્ખો સાલા કાઢી નાખેલો.
અરે મને વાત મળી હતી,
હરિયન બળિયા, હરિયન બળિયા. ફોટો તો તને ફોટો શોમાં નતો બતાવ્યો?
પણ મને તો કમ્પ્લીટ લાગ્યું તેવું જોવાનું.
એ તો
ઓપરેશન ઓપરેશન કરે બધા હરિયાન હરિયાન દેખાતા મને તો એટલે પછી.
હરિયા બરિયા નહીં નાખે તો ફોટો ફોટાની એપ ને છે નવી ફોટો બનાવવાની.
તારે
હે ઓ તારી પેલા સોમભાત મને કે લાગે ને અરવિંદના છોકરાને કે હરિયા બરિયા નાખે ઓપરેશન કરાય કહું કે ભાગી ગયો, તૂટી ગયો કહું.
તા નવું છે
અરવિંદ ના છોકરા નહીં, અરવિંદ ના છોકરા ને અરવિંદ.
હા, આ જે હોય એટલે પણ આ બધું હારું હું લાવ્યો તે બધું હારીએ.
સિસ્ટમ છે, સિસ્ટમ છે, ફોટા બનાવવાની સિસ્ટમ છે.
એ ફોટા વાળા એક ફૂલના હાર વાળો ફોટો આનો બનાવી દે અને એક ફૂલના હાર વાળો ફોટો આના બે ના ફોટા બનાવી દે છે મરણ ના મસ્ત ફર્સ્ટ ક્લાસ.
ઓ તારી
મરણ ના
એ
ઓ વાહ, એ આમાં બે દારોમાં જવાના છે તાન એટલે જી ઓના જીવતા ઓના ફોટા રહ્યા જોઈ લે કે.
બનાવવાના છે પણ આ તો જીવે છે ને એવું છે.
આપણો કોઈ શોખ બોખ નહીં હોય, ફોટી ફોટો પડાવવાનો હો. એ પેલા જેઠાલાલ ને શોખ હોય તો પડાવો, જો મઢાવો હોય ને
હા તો એનું બનાવી દે, હું મરણ નું બીજું તો કેવું બને દે ને
હાવ બનાવી દે, બનાવી દે ફર્સ્ટ ક્લાસ. એટલે જીવતા તા હાલ જાગે છે તે ફોટો જોઈ લે કે મારા ફોટામાં કોઈ કમી નહીં.
એવું.
હાવ
હા તે આ બાજુ પાછળ હું ફોટો પાડી લઉં.
જેઠાલાલ બરાબર છે, ફોટી ફોટો જેઠાલાલ જવાનિયા કરે એવું બધું આપણો નાસો ભાવ હોય આટલી ઉંમરે.
ખમામાં ખોટ નહીં, દબામાં લોટ નહીં. મેં તો હાલી દીધું છે ઓર્ડર કર, બનાવી દે, મારો ફોટો બનાવવાનો છે.
જો કઈનું ગબલી જેવું મોઢું ને બોલે છે.
ગાબલી જેવું મોઢું હાણ લોટ તો ભરાશે જ નહીં, કોઈ ડબો ને ડબો કરે તે
પેલો શોમો કહેતો તો સાચી વાત કે ઘંટીમાં જતો રહે તો બધા ડબ્બા ભરવાના છે, તીનો ડબ્બો ભરાઈ જાય મેં ભેગું.
ઘંટી નજીક નથી ના જાય.
તાને
એ કમામાં ખોટ નહીં, દબામાં લોટ નહીં. અને હર ખોરકું બોલી નકર દોત બહાર આવી જાવ હમણાં એક ફરા.
તે પેલા શોમાં તને વરગાઈને દોત તો બે ખાઈ પાયા તો એટલા ઓછા છે.
એ બાંદરો યાર વાતું કેતા પણ મારા ફોટા બનાવી આવું છે કોમ્પ્યુટર પર.
આ રે કે અલ્પાને ખીદન થી તે હરિયા ગાડીનું ઓપરેશન કર્યું અને અરે કે મારા અલ્પા ફોન ફોટો બનાવો કે સુપરસ્ટાર. ત્યાં બે જણોને પૂછી લે ભાઈ તું.
ભાઈ જો મને એ ખબર નથી, પણ આપણે સોમભા હતા ને એમાં પણ ફોન આવ્યો, મેસેજ આવ્યો એટલે આ તારી કે આ છોકરાનું થયું બધા હરિયા હરિયા નાખેલા છે, ના હોય તો આપણે ખબર બબર કાઢવા જઈએ.
હા
એમાં હું તો આવ્યો હતો, મને થોડો શોખ હતો ફોટો ફોટો
એ તો ફોટો મીજ મેલ્યો તો.
હે એવી સિસ્ટમ આવે પોતાની
ઓવે એટલે આવું કરવાનું તાને ફોટો બનાવવામાં આવે છે કોમ્પ્યુટરમાં. ઓવે મળે ને તાને.
બસ પૈસા પૈસા મળે માં ના હોય.
તે એમાં શું કરવાનું આવે પાછું?
હા ફોટો અંદરથી બનાવવાની સિસ્ટમ બધું હરિયાન બરિયા અંદર ગાળવા પર ફોટા.
એમાં શું કરવાનું આવે ભાઈ? આપણે તો નહીં, આપણે હરિયા ગાળવા નહીં કે ફોટો પાડવો નહીં, જેઠાલાલ ને પડાવો.
આપણે બનાવવાનો જ છે,
માને કરું.
બનાવવાનો છે?
બનાવવાનો જ છે, મોબાઈલમાં મેલવાનો છે.
એવું છે? એ હાલતા તો થોડા ઘણા તાન બોનસમાં પેલા.
જો કે આટલી ઉંમરે કેટલો શોખ
તું બનાય તો ખરો.
એમ એમ ના બને યાર, પેલા શોમન લાવ પર ફોટાનો અને બધું કરવું પર અંદર કોમ્પ્યુટરમાં સિસ્ટમ પૈસા માગે છે રોકડા.
હા તો
હું બીજા પોહન થી બનાવી લઈએ, જવા દે હેડ, તારા પોહન નહીં બનાવો.
હાર તો યાર ના બનાવો હોય તો.
5000 5000 કે
હા ના યાર, એ તો બનાવવાનું જ ના પાડે છે ને, પૈસા કીધે એટલે હું મફત બનાવો છે.
પૈસા થાય ને,
આમાં શું છે, કોમ્પ્યુટરમાં બધું માગે, પેલા તો પૈસા માગે.
પૈસા માંગે.
ઓહો, જે ફોટો આપડે બનાવવાનો હરિયાવા દવારો મરણ નો જે બનાવવું હોય પેલા પૈસા માગે કોમ્પ્યુટર.
હા સાચી વાત છે.
અહીં એવું જ હોય ને, એમની
હા
તાની યાર
થોડો ધંધો થાય બાકીમાં
એનું ગબલી જેવું મોઢું લઈને કોઈ હલ્યો તો કેમ આ તો ફોટો બનાવો છો કે મોટો ટાવર જેવો?
ના હોય.
ના ના
ટાવર જેવો ટાવરી જેવા થઈ ગયા ના જતા રે. ફોટો પાડવાની કોમ છે.
મેં તો કીધું નકર તારું ડબ્બા જેવું તો તારું મોઢું છે. અને કીધું ડબ્બામાં પેલા લોટ ભર ને પછી કીધું ફોટો પડાય.
એમ કીધું તું તે મેં કીધું તું ને હું તો બનાવી આલું.
ના ના હમણાં સોમો ના આવ્યો નક્કી ને તમે સારી ખાવાનું આજે તો સોમાન તો ડોહી ખાઈ જાય એમ કરતી હતી. તે ઘેર કોક મહેમાન આવવાના હતા તે રોટલા કરવા બોલાયા તો મને ઈ ના
તમારું કરવાનું છે, બનાવવાનો જ બે જણો
જો મારે તો ખોટી કે ફોટો પડાવો નહીં, તમારો ધંધો હોય મારો ખેતરનો ધંધો હોય, એટલે હું તો નેકરું, તમે કરો બધું.
તમારે બનાવવાનો છે. મારી યાર માર ફોન ટાઈમ નહીં, મારે ફોટા બનાવવાના જ બધા.
આજે નહીં મેરા આમ ઘેર હું ડોશીને પૂછ્યું કે આવો ફોટો બનાવું? ડોશી કે તો જ બનાવાય ને પણ મેન ના આવે.
એવું છે?
ઓ વાહ
હા તે લે હું એ તાના ઓફિસમાં જવું પડશે મારે, બધો ટાઈમ નહીં યાર મારે કન બધા ફોટા બધો લોટ ઓર્ડર આલેલો છે.
એવું એવું છે. હા તે હેડ પછી મૂકીએ તો ફોટો બનાવવાનો થયો હો.
તાને શું છે? હારું હેડો.
હારું હેડો. હા આ જો છે. અરે તારી પણ આ તો હું પેલા અલ્પાના ઘેર બેસી ગયો. જો હાર પીતે આખી બૂમ ના પાડી તો ડોશી પાણી લેતા ને કમળ બાય નાઈ ધોઈ નાખોત મને. તાનું કોકના ઘેર ભૂલમાં બેસી ગયો. જોજે આવું ચાલતું હા ના ચાલે. મામા મારા ઘેર ઉપર દે મને તો સુખ શાંતિ.
હા, મારું હિંમતનગર, હા.